ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ પાલિકા દ્વારા કાઉન્સિલરોને ફાળવવામાં આવતા બાકડામાં ભ્રષ્ટાચારની બૂ. વોર્ડ નંબર 11માં તકલાદી બાકડાનો વિરોધ થતાં પાલિકાએ શરમથી બે બાકડા હટાવવામાં આવ્યા. આણંદ પાલિકામાં છેલ્લા 2 દશક ઉપરાંતથી ભારતીય જનતા પાર્ટીનું શાસન દરમિયાન ગત દશકમાં તળિયાથી નળિયા સુધી ભ્રષ્ટાચાર વ્યાપતા અંગુલી નિર્દેશન થવા પામ્યો હતો. છતાં પડી પટોળી ભાત ફાટે પણ ફીટે નહીંની માફક પાલિકા દ્વારા કાઉન્સિલરોને તેમના મત વિસ્તાર માટે બાકડાની ફાળવણી કરવામાં આવી હતી. જે પગલે વોર્ડ નંબર 11માં બાકડા મૂકવા જતાં તકલાદી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. આ ધ્યાનમાં આવતા સ્થાનિકો દ્વારા વિરોધ કરતા ભ્રષ્ટાચારની બૂની આશંકા વ્યક્ત કરી પાલિકાને બાકડા હટાવી લેવાની જાણ કરાતા શરમથી પાલિકા દ્વારા બાકડા હટાવવામાં આવ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ પાલિકાના 13 નંબરના વોર્ડમાં સ્થાનિકોને આરામના સમયમાં બેસવાની સુવિધા મળે તેવા આશયથી પાલિકા દ્વારા કાઉન્સિલરોને મત વિસ્તારમાં બાકડાની ફાળવણી કરવામાં આવતી હોય છે. જે અંતર્ગત વોર્ડ નંબર 11ના મહિલા કાઉન્સિલર મયુરીબેન પટેલ દ્વારા તેમના વોર્ડ વિસ્તારમાં બાકડા મૂકવામાં આવતા બાકડા તકલાદી હોવાનું સ્થાનિકોના ધ્યાનમાં આવ્યું હતું. ધ્યાનમાં આવતા જ કાઉન્સિલરને રજૂઆત કરવામાં આવી જતા તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. સ્થાનિકો દ્વારા બાકડા હટાવી લેવા પાલિકાને જાણ કરતા પાલિકા દ્વારા શરમથી બાકડા હટાવવામાં આવતા બાકડાની ખરીદીમાં ભ્રષ્ટાચારની બૂ આવતી હોવાની લાગણી સ્થાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।